સુરત કલેકટર લય અને મનપા દ્વારા ગેરકાયદેસર સરકારી જમીન પર ઊભા થયેલા બાંધકામો સામે લાલાંખ કરાઈ હતી અને કતારગામ તથા પાલ અડાજણ અને પુણા મગો વિસ્તારમાં આવેલા આવા બાંધકામો દૂર કરાયા હતા સુરત જિલ્લા કલેક્ટરાલય અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામો ઉપર લાલાંક કરાઈ હતી ખાસ કરીને સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઊભા કરવામાં આવેલ સ્ટ્રક્ચરને પાડવા માટે આદેશ અપાયા હતા જેને લઈને સુરતમાં મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરવામાં આવી હતી સરકારી જમીન પરથી દબાણ દૂર કરવા મેગા ડિમોલિશન કરાયું હતું જેમાં સુરતના કતારગામ અને પાલ વિસ્તારમાં મામલતદારની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાઈ હતી કતરકામના સર્વે નંબર ચાલીસ પૈકીની યુએલસી ફાઝલ જમીન પર થયું ડિમોલેશન કરાયું હતું તો પાલ વિસ્તારમાં બ્લોક નંબર ચારસો ઓગણત્રીસ ટીપી સ્કીમ નંબર સોળ ફાળવેલ ફ્લોટ નંબર બાણું તથા ત્રણ હજાર નવસો નેવાસી ચોરસ કિલોમીટર ચોરસ મીટરની સરકારી ગૌચર જમીન પરના દબાણને દૂર કરાયું હતું તો પૂણા મગોપ ખાતે ટીપી ત્રેપનની જમીનમાં ઝૂંપડાનું કરાયેલું દબાણ મામલતદારની હાજરીમાં દૂર કરાયું હતું સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવાનું આ અભિયાન શહેરી વિકાસ માટે મહત્વનું હતું આવા ડિમોલેશન દ્વારા સરકાર ગેરકાયદેસર કબજો દૂર કરી જમીનનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ છે ત્યારે મામલતદારની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ સૂચિત સમયગાળામાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી આપણો દિનેશ ગામે મામલતદાર કતાર ગામ આજ વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર ચાલીસ પૈકી બે ની જગ્યા હતી જેમાં ટીપી નંબર પાંત્રીસમાં ચારસો ત્રાણું ચોરસ મીટર જેટલી જગ્યામાં ગેરકાયદેસર દબાણ થયેલ હતું જે દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુમાં છે આ જગ્યાની અંદાજીત કિંમત પોણા બે કરોડની જેવી થાય છે અને કતારગામ વિસ્તારમાં જેટલી પણ સરકારી પડતર ગૌચર એલસી યુએલસી હાજર જમીનો જે છે એમાં આ પ્રકારનું જો ગેરકાયદેસર દબાણ થયું થયું હોય તે ભવિષ્યમાં દૂર કરવામાં આવશે કેટલી કિંમત છે ને કેટલા સમય થઈ જાય કઈ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હતી આશરે પાંચ એક વર્ષથી ઓટો ગેરેજ હતો અને ગાડીઓની સર્વિસીસની એ બધી કાર્યવાહી અત્યારે ચાલતી હતી અહીંયા જે આપણે દૂર કરાવી છે અને એ જે છે એ પ્રવૃત્તિ સદંતર બંધ કરવામાં આવી છે અને આ જે જગ્યા છે હવે ઓડન કરી અને સુરક્ષિત કરવામાં આવશે